નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સાણંદ તાલુકામાં આ વર્ષે વરસાદની ઘટ, પરંતુ ખરીફ વાવેતર 2630 હેક્ટર વધ્યું. સારા વરસાદની ખેડૂતોની આશા. એમએસયુમાં રિસર્ચ, સ્ટડી, ડેવલપમેન્ટ, ઇનોવેશન, સ્પોર્ટ્સના બોર્ડ રચાશે. કોમન એક્ટના પગલે તમામ યુનિવર્સિટીમાં 9 બોર્ડની રચના કરાશે. આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગ કામને કારણે 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ રહેશે. વિદ્યાર્થીઓ હોસ્ટેલ પ્રવેશથી વંચિત. એમએસયુની હોસ્ટેલની ક્ષમતા ઓછી, હજારો વિદ્યાર્થીને પીજીમાં બમણા ખર્ચે રહેવું પડશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થી માટે નવા કાયદા, પરીક્ષામાં ચોરી કરનારને હવે 10,000 સુધીનો દંડ. શ્રી ત્રિલોકનાથ વિષ્ણુ મંદિર ટ્રસ્ટ શામળાજી મંદિરનો વિવાદ પહોંચ્યો હાઈકોર્ટ. મંદિરના 3 ટ્રસ્ટીઓએ હાઈકોર્ટમાં કરી અરજી, તો પોતાની સામે નોંધાયેલી ફરિયાદ રદ કરવાની કરાઈ માંગ. તો ટ્રસ્ટના નાણાંની ઉચાપતના આરોપસર ટ્રસ્ટીઓ પર નોંધાઈ છે ફરિયાદ. વર્ષ 2021માં ટ્રસ્ટી પદેથી દૂર કરાયેલા વ્યક્તિઓએ નોંધાવી હતી મેજિસ્ટ્રેટ સમક્ષ ફરિયાદ. તો ગુજરાત હાઈકોર્ટનું મહત્વનું અવલોકન. પ્રથમ દ્રષ્ટિએ આ ફરિયાદ દૂર કરાયેલ ટ્રસ્ટીએ પોતાનું વર્ચસ્વ તેમજ બતાવવા નોંધાવાઈ ચેરિટી કમિશનર જ્યાં સુધી તપાસ બાદ ઠોસ નિર્ણય પર ન આવે ત્યાં સુધી આ પ્રકારની ફરિયાદ નોંધાવી શકાય નહીં તેવી અરજદારોએ કરી હતી રજૂઆત. દાનમાં મળેલી રકમની એક એક પાઈ બેંકમાં જમા કરાવી હોવાના પુરાવા અરજદારોની રજૂઆત. તો હાઈકોર્ટની ત્રિલોકીનાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓને મોટી રાહત. મેજિસ્ટ્રેટ કોર્ટ તરફથી શરૂ કરવામાં આવેલી ફોજદારી કાર્યવાહી પર હાઈકોર્ટે રોક લગાવી. 19 સપ્ટેમ્બરના રોજ થશે સુનાવણી.
હાલમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ વિવિધ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અરવલ્લીના બાયડ ખાતે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન બાયડ પ્રાંત અધિકારી, બાયડ મામલતદાર, ટીડીઓ, ડીવાયએસપી તેમજ સીપીઆઈ, પીએસઆઈ તેમજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા હાજર રહ્યા હતા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં બાયડ ખાતે ટીડીઓ ઓફિસથી બસ સ્ટેન્ડ, વાત્રક રોડ, ગાયત્રી મંદિરથી તેમજ હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભાજપના તાલુકા મંત્રીમંડળ અને શહેરી સંગઠન તાલુકા ભાજપ પ્રમુખ માનસી સોઢા સહિતના નેતાઓ સહિત અન્ય મહાનુભાવો, વિદ્યાર્થીઓ, વેપારીઓ, સ્વૈચ્છિક સંસ્થા સહિત અનેક લોકો આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રા ગાબટ રોડ તેમજ ટીડીઓ ઓફિસ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક લોકો પણ યાત્રા દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ તાલુકા પંચાયતથી, બસ સ્ટેશનથી, ગાયત્રી મંદિરથી ફરી લગભગ 2 કિલોમીટરના સ્ટેજમાં તિરંગા યાત્રાનું આયોજન કર્યું અને ખૂબ ઉત્સાહભેરનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ ખૂબ ભાગીદારી કરી. આજના પર્વને આજે હવે આવતા દિવસોમાં હર ઘર તિરંગા તરીકે સૌ પોતપોતાના ઘર પર એક જે આપણો તિરંગો છે એ ફરકાવે એવી સૌ ગામજનોને, નાગરિકોને મારી અપીલ છે. ફરી વધુમાં કે આવતા જે સ્વતંત્રતા પર્વ છે એના આપ સૌને હું એડવાન્સમાં શુભેચ્છા પાઠવું છું.
તમામ લોકોએ એક નારા સાથે, ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે આખી રેલી ઠેકથી આખા બાયડ નગરપાલિકાની અંદર ફરી અને ખૂબ સુંદર માહોલ બન્યો. તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે આવનારા દિવસોને 15મી તારીખે સ્વાતંત્ર્ય દિવસના દિવસે આપણે એનો તહેવાર કહેવાઈએ એ દિવસ, એટલે એ દિવસે આપણા ઘર ઉપર હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે દરેક ઘર ઉપર તિરંગો લહેરાવવો જોઈએ અને આપણે રાષ્ટ્ર અને આપણા દેશ માટે આપણે ગૌરવ હોવું જોઈએ. આપણે આપણા ઘર ઉપર તિરંગો લગાવીએ, માન અને સન્માન સાથે લગાવીએ અને આ તિરંગાને માન અને સન્માન સાથે જાળવીએ. તિરંગાનું અપમાન ના થાય તેની કાળજી પણ આપણે સર્વ સાથે મળીને લઈએ.
સમાચાર આવી રહ્યા છે ટિન્ટોઈથી. ટિન્ટોઈથી ટીંટોઈ ગ્રુપ વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી યોજાઈ. સહકાર પેનલ અને સલામત પેનલના ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. રવિવારના રોજ સવારે 8 કલાકથી ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ હતી. બપોરે 3 કલાકે ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. કુલ 509 મતોમાંથી 483 મતોનું મતદાન થયું હતું. સાંજે 5 કલાકે મતદાન મથક પર મતગણતરી શરૂ થઈ હતી. રાત્રે 10 કલાકે મતગણતરી પૂર્ણ થતા સહકાર પેનલના તમામ ઉમેદવારો જંગી બહુમતીથી વિજય થયા હતા. સહકાર પેનલના નિશાન ઉગતો સૂરજના આઠે આઠ સભ્યોનો ભવ્ય વિજય થતા સભાસદોમાં ખુશી પ્રસરી હતી. મતદાન મથક પર ઉમેદવારો તથા સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મંડળીના પૂર્વ ચેરમેન હીરાભાઈ ધોળાભાઈ પટેલ પ્રથમ નંબરના મતોથી વિજય થયા હતા. સહકાર પેનલના વિજય થયેલા ઉમેદવારોએ ગ્રામજનો, સભાસદો તથા મતદારોએ જંગી બહુમતીથી જીત અપાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. વિજય થયેલા ઉમેદવારોને સભાસદોએ અભિનંદન પાઠવ્યા હતા.
સૌ સભાસદોના પ્રેમ અને ઉત્સાહના કારણે અમારી સહકાર પેનલ વિજેતા જાહેર થયેલ છે અને મારી પેનલના તમામે તમામ સભ્યો વિજેતા થયેલ છે. અને આ મંડળીના વિકાસ માટે છેલ્લા 20 વર્ષથી પણ હું આ મંડળીનો ચેરમેન હતો અને આજે પણ સૌ મતદારોએ મને અને મારી કમિટીને વિજય જાહેર કરેલો છે. અને અમે આશા રાખીએ છીએ કે અમારા સૌના સાથ અને સહકારથી અને સૌ સભાસદોના વિકાસ માટે આ મંડળી ઉત્તરોત્તર વિકાસ કરશે એવી હું આશા રાખું છું. અને આજે સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા કમિટી સભ્યો અને મારા સભાસદોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ ચૂંટણી ગામ લોકોના સહકારથી નિર્વિઘ્ને પૂર્ણ થયેલ છે અને ગામ લોકો, સભાસદો તરફથી પણ અમને ખૂબ જ સુંદર સહકાર મળેલ છે. અને આ ચૂંટણીની અંદર સહકાર પેનલ જેનું નિશાન હતું ઉગતો સૂરજ, એ તમામે તમામ આખી પેનલનો વિજય થયો છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અરવલ્લી જિલ્લામાં અત્યાર સુધી ચોમાસુ સિઝનનો વરસાદ માત્ર 25% જેટલો જ વરસ્યો છે, જેના પગલે જિલ્લાના જીવાદોરી સમાન મુખ્ય 3 જળાશયોમાં પાણીની આવક નહીવત થતા જળાશયો હાલ ખાલી છે. જિલ્લાના જળાશયોમાં માત્ર 30% જેટલો જ પાણીનો જથ્થો બચતા ખેડૂતો ચિંતિત બન્યા છે. જોઈએ આ અહેવાલમાં. અરવલ્લી જિલ્લામાં ચોમાસુ સિઝનનો સૌથી ઓછો વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીમાં જિલ્લાના ધનસુરા તાલુકામાં કુલ 277 મિલીમીટર, બાયડમાં 347 મીમી, માલપુરમાં 207 મીમી, મેઘરજમાં 428 મીમી, ભિલોડામાં 385 મીમી અને મોડાસામાં 565 મીમી વરસાદ વરસ્યો છે, જેના પગલે જિલ્લાના જળાશયોમાં પાણીની આવક નહીવત થઈ છે. જેથી જિલ્લાના જળાશયો હાલ ખાલી છે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખાસ કરીને આગળ રવિ સિઝનમાં જિલ્લામાં સૌથી વધુ ઘઉં પાકનું વાવેતર થાય છે, જે માટે ખેડૂતોને 5થી 6 પાણીની જરૂરિયાત હોય છે. ત્યારે જળાશયોમાં ઓછા પાણીના જથ્થાએ ખેડૂતોની ચિંતા વધારી છે અને તંત્ર દ્વારા જિલ્લાના જળાશયોમાં નર્મદાની પાઇપલાઇન દ્વારા નર્મદાનું પાણી નાખવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. હાલ જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મેશ્વો, માજુમ અને વાત્રક જળાશયોમાં હાલ પાણીની સપાટીની વાત કરીએ તો વાત્રકમાં સપાટી 129.30 મીટર અને જથ્થો 26.30%, મેશ્વોમાં સપાટી 206.97 મીટર અને જથ્થો 27.140%, જ્યારે માજુમમાં સપાટી 15.10 મીટર અને જથ્થો 29.190% હાલ જોવા મળી રહ્યો છે. જેથી આવનારા શિયાળુ અને ઉનાળુ સિઝન માટે પાણીનો આ જથ્થો ખેડૂતો માટે ચિંતાનું કારણ બન્યો છે. ત્યારે બીજી તરફ જિલ્લાના જળાશયોમાં ઓછા પાણીના જથ્થાને પગલે વહીવટી તંત્ર પણ ચિંતામાં મુકાયું છે અને અત્યારથી જ આગોતરું આયોજન કરી વાત્રક અને માજુમ જળાશયમાં આજથી નર્મદાની પાઇપલાઇન દ્વારા માજુમ અને વાત્રક જળાશયમાં 150 ક્યુસેક પાણી નાખવાની શરૂઆત કરી છે, જ્યારે મેશ્વો જળાશયમાં આજ સાંજથી આ કામગીરી હાથ ધરવામાં આવનાર છે.
અરવલ્લી જિલ્લામાં ખૂબ જ નહિવત પ્રમાણમાં વરસાદ થવાથી અરવલ્લી જિલ્લાના જળાશયોમાં પાણીનો જથ્થો ખૂબ જ નહિવત પ્રમાણમાં છે, જેનું એ ખેડૂતોને આગામી સિંચાઈ તેમજ પીવાના પાણી તકલીફ ના પડે, જેને આગોતરું આયોજન રૂપે નર્મદા પાઇપલાઇન કે જે નર્મદા નહેરમાંથી વાઘરોલી થઈ અને વાત્રક માજુમ મેશ્વો જળાશયમાં આપણે પાણી સપ્લાય કરવાનું આયોજન કરેલ છે, જે અન્વયે પૂરતું પાણી ચાલુ કરવામાં આવેલ છે. તેમજ સદર બાબત જોતા ખેડૂતોને આગામી રવિ સિઝનમાં સિંચાઈ સારું તકલીફ ના પડે તેમજ પાણી પુરવઠો માટે તકલીફ ના પડે, જે અન્વયે સરકાર કટિબદ્ધ છે. નર્મદા પાઇપલાઇન દ્વારા વાત્રક જળાશયમાં હાલમાં 100 ક્યુસેક જેટલો પાણીનો જથ્થો ચાલી રહેલ છે, તેમજ માજુમ જળાશયમાં 25 ક્યુસેક જેટલો પાણીનો જથ્થો ચાલી રહેલ છે, તેમજ આજ સાંજથી મેશ્વો જળાશયમાં 75 ક્યુસેક પાણીનો જથ્થો વહન કરવામાં આવનાર છે.
Bureau report, Aravalli Samachar, Modasa. Anand Godhra section વચ્ચે ડબલિંગ કામને કારણે 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે બીજી તરફ કેટલીક ટ્રેન ડાયવર્ટ પણ કરવામાં આવી છે. Train Anand Godhra MEMU train, Godhra Anand MEMU train, Anand Dakor MEMU train અને ડાકોર આણંદ મેમુ 10 સપ્ટેમ્બર સુધી રદ રહેશે. સુરત ગ્રામ્ય ડેપોની સીધી દેખરેખ નીચે છેલ્લા એકાદ વર્ષથી સુરત મોઢેરા વચ્ચે તેમજ દોડતી એક્સપ્રેસ બસને 17મી તેમજ જુલાઈથી ટૂંકાવી સુરત મહેસાણા કરી દેવામાં આવતા મોઢેરા તેમજ આજુબાજુના 15 જેટલા ગામોના લોકોની સુરતની સીધી બસ એવા તેમજ છીનવાઈ જતા આ વિસ્તારના મુસાફરોમાં એસટી તંત્રના આ તેમજ નિર્ણય સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આગામી 15 ઓગસ્ટ પહેલા શહેરમાં 1 લાખ તિરંગાનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ સેક્ટર વિસ્તારમાં ઘરે ઘરે જઈને તંત્ર દ્વારા તિરંગા પહોંચાડવામાં આવી રહ્યા છે. સ્વતંત્રતા પર્વની જિલ્લામાં હર્ષોલ્લાસથી ઉજવણી થાય તેને લઈને દરેક તેમજ સરકારી તંત્ર દ્વારા પણ તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. નગરના વાતાવરણમાં ભેજનું પ્રમાણ સવારે 100% જેટલું હોવા છતાં માત્ર વરસાદી ઝાપટા પડતા નગરજનોની હાલત વરસાદના મામલે ચાતક પક્ષી જેવી બની રહી છે. જો કે ઓગસ્ટ માસમાં પણ વરસાદની ગેરહાજરીને પગલે વાતાવરણમાં બફારો યથાવત રહેતા નગરજનોને પંખા તેમજ એસી ચલાવવા માટે મજબૂર બન્યા છે.
ભાવનગર જિલ્લામાં આ વર્ષે કુલ સરેરાશ વરસાદ તો 60%થી વધી ગયો છે, પરંતુ ધોધમાર અને જળાશયો ઉપર સાર્વત્રિક વરસાદ ન વરસતા મુખ્ય 12 જળાશયોમાં આ વર્ષે માત્ર 29.13% પાણીનો સંગ્રહ થયો છે, જે ગત વર્ષે આ સમયગાળામાં 81.41% થયો હતો. એટલે કે ગત વર્ષની તુલનામાં આ વર્ષે જિલ્લાના જળાશયોમાં પાણીના સંગ્રહમાં 52.28%ની જબ્બર ઘટ રહી ગઈ છે. ભાવનગર જિલ્લામાં વલભીપુરમાં 1 મીમી, ઉમરાળામાં 2 મીમી, ભાવનગરમાં 1 મીમી, ઘોઘામાં 1 મીમી, સિહોરમાં 2 મીમી, ગારિયાધારમાં 0 મીમી, પાલીતાણામાં 0 મીમી, તળાજામાં 3 મીમી, મહુવામાં 2 મીમી તથા જેસરમાં 0 મીમી વરસાદ વરસ્યો હતો. આમ ભાવનગર જિલ્લાના 10 તાલુકામાંથી 7 તાલુકામાં ઝરમર વરસાદ, જ્યારે 3 તાલુકાઓ વરસાદથી વંચિત રહ્યા હતા. સમાચારોની શરૂઆત કરીએ તો રવિવારે રાજકોટમાં નીટ પીજીની પરીક્ષા લેવાઈ હતી. અંદાજિત 1400 વિદ્યાર્થી આ પરીક્ષા આપી હતી. શાંતિપૂર્વક માહોલમાં પરીક્ષા પૂર્ણ થતા વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓને પણ હાશકારો થયો હતો. મેટોડા ખાતે ફાળવેલા કેન્દ્રમાં 2 શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવી હતી. પરીક્ષા દરમિયાન ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્ર સહિત રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીમાં નવો એક્ટ અને નવા તેમજ સ્ટેચ્યુટ અમલમાં શરૂ થઈ ગયો છે. તેમજ રાજકોટ સહિત સૌરાષ્ટ્રના યુનિવર્સિટી સંલગ્ન તેમજ કોલેજોના આશરે 2.5 લાખ વિદ્યાર્થી માટે હવે નવો કાયદો લાગુ પડશે. નવા સ્ટેચ્યુટમાં યુનિવર્સિટીની પરીક્ષામાં ચોરી કરતા વિદ્યાર્થીઓ માટે જુદી જુદી કડક સજાની જોગવાઈ કરવામાં આવી છે. એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં 80% વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહેશે. તેમજ સરકાર દ્વારા જીકાસ પોર્ટલના માધ્યમથી યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેને પગલે શહેર બહારના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. છતાં બહારના વિદ્યાર્થીઓને પ્રવેશ અપાતા તેમની સંખ્યા ઘટી અને બીજી તરફ હોસ્ટેલની ક્ષમતા ઓછી હોવાથી વિદ્યાર્થીઓને પીજીમાં રહેવાનો વારો આવ્યો છે. પશ્ચિમ રેલવેના આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને કારણે બ્લોકને કારણે 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી મેમુ ટ્રેનો રદ રહેશે. ટ્રેન નંબર 09131 આણંદ ગોધરા મેમુ ટ્રેન 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી રદ રહેશે. ટ્રેન નંબર 09132 ગોધરા આણંદ મેમુ ટ્રેન 11 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી રદ રહેશે. કોમન એક્ટના પગલે તમામ યુનિવર્સિટીમાં 9 બોર્ડની રચના કરવામાં આવશે. Research, study, sports and physical education, innovation જેવા બોર્ડ બનાવવામાં આવશે. કોમન એક્ટના ભાગરૂપે એમએસ યુનિવર્સિટી સહિત 11 યુનિવર્સિટીઓમાં લાગુ કરાશે. કોમન એક્ટના ભાગરૂપે સરકાર દ્વારા ગેજેટ પર મોડેલ સ્ટેચ્યુટ જાહેર કર્યા છે. બીજી તરફ વાત કરીએ તો ચાલુ ચોમાસામાં સાણંદ તાલુકામાં ગત વર્ષના ઓગસ્ટના વાવેતર કરતા આ વર્ષે 2630 હેક્ટરમાં વાવેતર થયું છે, વધ્યું છે. ત્યારે ચાલુ સિઝનમાં સાણંદ તાલુકામાં 29.85% વરસાદ થયો છે. જો કે આગામી 15થી 20 દિવસમાં સારો વરસાદ થાય તો શાકભાજી, જુવાર, ઘાસચારો, દિવેલા, મગ, તુવેર વગેરે પાકના વાવેતરમાં વધારો થવાની શક્યતાઓ છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.